આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. એક મહત્વપૂર્ણ સમાચાર લોક સાહિત્યકાર દેવાયત ખવડને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં ગુજરાતના સાહિત્ય જગત સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે દેવાયત ખવડે મોટું સમાધાન કર્યું હોવાની વાત સામે આવી રહી છે. સનાથલના ચૌહાણ પરિવાર સાથે દેવાયત ખવડનું મોટું સમાધાન જોવા મળી રહ્યું છે. દેવાયત ખવડ અને ચૌહાણ પરિવાર એક સાથે ફોટામાં દેખાયા છે. ભગવતસિંહ ચૌહાણ, ધ્રુવરાજસિંહ સહિતના લોકો જે છે તે પણ હાજર રહ્યા હતા. એકબીજાને મીઠાઈ ખવડાવી અને સમાધાન કરાવ્યું છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી વિવાદ જે છે તે ચાલી રહ્યો હતો અને આ વિવાદનો અંત જે છે તે અત્યારે આવી ગયો છે. વિવાદનો શાંતિપૂર્ણ રીતે આજે અંત જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાતના લોક સાહિત્ય જગત માટે આ સૌથી મોટા સમાચાર કહી શકાય કે જ્યાં ઘણા લાંબા સમયથી ચાલી રહેલો ધ્રુવરાજસિંહ ચૌહાણ અને દેવાયત ખવડ વચ્ચેનો વિવાદ આખરે આજે એ સમાધાન જે છે તે થઈ ચૂક્યું છે અને બંનેના ફોટા જે છે તે સામે આવ્યા છે. ખવડ અને ચૌહાણ પરિવાર એક સાથે દેખાયા હોવાના એક્સક્લુઝિવ દ્રશ્યો આપણે ન્યૂઝ રૂમની ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે કે જ્યાં દેવાયત ખવડનું આ મોટું સમાધાન અત્યારે જોવા મળી રહ્યું છે. ચૌહાણ પરિવાર સાથે જે વિવાદ ચાલી રહ્યો હતો, આશરે સાત થી આઠ મહિના જેવો સમય થયો છે કે જ્યાં સનાથલનો વિવાદ એ છેક કહી શકાય કે જંગલ વિસ્તારમાં, એટલે કે જે આગળ જે જંગલ આવે છે ગીર સોમનાથ તાલાળા આસપાસનું જે જંગલ છે એ વિસ્તારમાં પહોંચ્યો હતો. સાસણ ગીરની અંદર બબાલ થઈ, કેસ તાલાળામાં થયો. દેવાયત ખવડ કે જેમણે જેલમાં પણ જવું પડ્યું હતું, જે બાદ અત્યારના આ સૌથી મોટા સમાચાર કહી શકાય કે જ્યાં દેવાયત ખવડે સમાધાન કર્યું છે. ચૌહાણ પરિવાર સાથે દેવાયત ખવડનું સમાધાન થયું હોવાના એક્સક્લુઝિવ દ્રશ્યો જે છે તે આપના ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે. ધ્રુવરાજસિંહ ચૌહાણ અને દેવાયત ખવડ એકબીજાને મીઠાઈ ખવડાવતા જોવા મળી રહ્યા છે. એક સાથે દેવાયત ખવડ અને ચૌહાણ પરિવાર આ ફોટોની અંદર પણ આપને દેખાઈ રહ્યા છે કે જ્યાં દેવાયત ખવડે સમાધાન કરી લીધું છે. જે પ્રમાણે સનાથલની બબાલ, એ બબાલ બાદ અનેક ચર્ચા, અનેક વિવાદો જે છે તે સામે આવ્યા હતા. એ વિવાદોની વચ્ચે દેવાયત ખવડ કે જે તાલાળા ખાતે ગયા હતા અને ત્યાં ધ્રુવરાજસિંહ સહિતના લોકો પર હુમલો કરવાના કેસમાં તેમના પર ફરિયાદ દાખલ થઈ હતી. ફરિયાદ દાખલ થયા બાદ તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી સુરેન્દ્રનગરથી. ત્યારબાદ એમના જામીન મંજૂર થઈ ગયા હતા, બહાર આવી ગયા હતા, પરંતુ અમુક ટર્મ એન્ડ કન્ડિશન રાખવામાં આવી હતી. જે બાદ અત્યારે સમાચાર મળે છે, એના ફોટા સામે આવે છે કે જ્યાં દેવાયત ખવડે આ સૌથી મોટું સમાધાન કર્યું હોવાની ચર્ચા અત્યારે થઈ રહી છે. દેવાયત ખવડ, ભગવતસિંહ ચૌહાણ, ધ્રુવરાજસિંહ સહિતના લોકો જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. અને આ દ્રશ્યો જે છે તે સનાથલ ગામના છે, જે ધ્રુવરાજસિંહ ચૌહાણનું ઘર આવેલું છે. આ દ્રશ્યો એ ઘરના છે કે જ્યાં દેવાયત ખવડ, એમના લોકો, ધ્રુવરાજસિંહ ચૌહાણ, ભગવતસિંહ, એ બધા જ લોકો એક સાથે જે છે તે જોવા મળી રહ્યા છે. અને આખરે આ વિવાદ સાત થી આઠ મહિનાનો વિવાદ, એ આખરે વિવાદનો અંત અત્યારે જોવા મળી રહ્યો છે. અંત આવી ગયો છે, સમાધાન જે છે તે થઈ ચૂક્યું છે. પરંતુ જે સમયે વિવાદ થયો એ વિવાદ ડાયરાના પ્રોગ્રામથી શરૂ થયો હતો અને વિવાદ જે છે તેનું ક્યાંક ને ક્યાંક કેન્દ્ર બિંદુ જે છે તે ધીમે ધીમે સાસણગીરનું જંગલ ત્યારે બનતું દેખાઈ રહ્યું હતું. અને જે બાદ અલગ અલગ નામો જે છે તે સામે આવ્યા હતા, ગંભીર આરોપો પણ લગાડવામાં આવી રહ્યા હતા અને એની વચ્ચે આ સમાધાનના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે કે જ્યાં લોક સાહિત્યકાર દેવાયત ખવડે સમાધાન કર્યું હોવાની વાત સામે આવી રહી છે. જે દુશ્મનો બન્યા હતા, એકબીજા સામે કતરાઈ કતરાઈને જોવાવાળા એક સાથે આજે જોવા મળતા સમાધાનની ચર્ચા જે છે તે જોવા મળી રહ્યા છે, તે જોવા મળી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો આ દ્રશ્યો આપણે જે દેખાઈ રહ્યા છે કે જેની અંદર ધ્રુવરાજસિંહ, દેવાયત ખવડ સહિતના લોકો જે છે તે અત્યારે ઉપસ્થિત ત્યાં જોવા મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી વિવાદ જે છે તે ચાલી રહ્યો હતો અને આખરે આ વિવાદ જે છે તેનો અંત આવ્યો હોય તેવું પણ આ ફોટા પરથી સ્પષ્ટપણે જે છે તે કહી શકાય છે. ત્યારે દેવાયત ખવડનું આ મોટું સમાધાન અત્યારે જોવા મળી રહ્યું છે.